નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને ઘરે બેઠા બેઠા લોન, વીજ કનેક્શનના નવા નિયમો, 2000ના હપ્તાની તારીખ જાહેર, ગામડાઓ માટે ખુશખબર, ઘર ઘર રાશન યોજના, તેમજ મિત્રો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય અને મિત્રો નવી વીમા યોજના.
તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ઘર બેઠા બેઠા લોન, ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નથી, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળી શકશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં મિત્રો લાગુ કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વીજ કનેક્શનના નવા નિયમો. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકારીના નિયમોમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરમાં 3 દિવસની અંદર, નગરપાલિકામાં 7 દિવસની અંદર અને મિત્રો ગામડાઓમાં 15 દિવસની અંદર, પર્વતીય વિસ્તારમાં 30 દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે. રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્ટ એસોસિએશનને દરેક ઘર માટે સીલિંગ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવાનું સૂચન પણ કરાયું છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2000ના હપ્તાની તારીખ જાહેર. દેશના લાખો કરોડો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખેડૂતોને તેમની આર્થિક જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરવા માટે ઉદ્દેશ સાથે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે અને આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિનો 16મો હપ્તો 28મી ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં આવશે. આ વખતે હપ્તાના નાણાં 8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ હપ્તા હેઠળ 18,000 કરોડ રૂપિયાથી વધુ રકમ બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ઘર ઘર રાશન યોજના. પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબના અમલોહનમાં ઘર ઘર રાશન યોજનાની લીલી ઝંડી આપી છે. પંજાબમાં આ યોજના શરૂ કરવામાં આવી છે. હાલમાં મિત્રો આ કાર્યક્રમના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. શું ગુજરાતમાં આવી યોજના શરૂ થવી જોઈએ કે નહીં મિત્રો, એ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો.
ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ગામડાઓને ખુશખબર. ગ્રામ પંચાયતને આત્મનિર્ભર બનાવવા માટે રાજ્ય સરકારે મહત્વના પગલાં લીધા છે. ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા માટે તાલુકા કક્ષાએ સેનેટરીની ઇન્સ્પેક્ટરીની જગ્યાઓ મંજૂર કરી છે. સાથોસાથ વીજળીના બિલમાં ઘટાડો કરવા રાજ્યની 2000 પંચાયતમાં મિત્રો ઘરોમાં સોલર રૂફટોપ યોજના લાગુ કરાઈ છે. ટેકનોલોજી પર પ્રાધાન્ય આપવા ફ્રી વાઈફાઈની સુવિધા પણ આપવામાં આવી રહી છે. તેમજ મિત્રો, સમયસર વેરા વસૂલાત માટે ભાર મૂકી ઓનલાઈન પેમેન્ટને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયો ખર્ચ કર્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર.કે. સિંહે આ માહિતી આપી છે કે અગાઉ 40% સબસિડી મળતી હતી, હવે 60% સબસિડી મળશે. બાકીની 40% રકમ લોકો લોન તરીકે લઈ શકશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીશું તો મિત્રો, નવી વીમા યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ લાવતી રહે છે. આ યોજનામાં ઘણી બધી યોજનાઓ છે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે અમે તમને એક યોજના વિશે જણાવીશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજનામાં વર્ષે માત્ર 20 રૂપિયાનું રોકાણ કરીને તમે 2 લાખ વીમા સુધીનું કવર મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો નાગરિકો આ સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. PMSBY એક સરકારી વીમા યોજના છે. તેનો લાભ 18થી 70 વર્ષ સુધીના કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે.